નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. કેમ છો મિત્રો? હું Mamta Soni PSI music talent શોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. અમારી વચ્ચે સરસ મજાના કલાકારો આવી ગયા છે. આ PSI music talent શોનું ઓડિશન રાઉન્ડ છે. જો તમે લોકો પણ આ મંચ ઉપર આવીને પોતાનું કલા બતાવવા માંગો છો તો નીચે આપેલા નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકો છો. તો મિત્રો, હવે જે આપણી વચ્ચે નેક્સ્ટ કન્ટેસ્ટન્ટ આવ્યા છે, તમારું નામ શું છે?
Kadubhai Bloch.
Kadubhai Bloch. મને એમ અત્યારે કરશો હિમેશ રેશમિયા, એવું તો નથી ને?
નહીં નહીં,
કાદુભાઈ, વાહ ભાઈ વાહ, સરસ, આમ યુનિક નામ છે કાદુ. કાદુ. હે, તો તમારા લગ્ન થઈ ગયા છે?
યસ.
તો તમારી વાઈફ તમને શું કહીને બોલાવે છે? કાદુડા અહીંયા આવ, એવું તો નહીં ને?
નહીં,
કઈ તો દો. અચ્છા, શું કહીને બોલાવે છે એ તો કહી દો.
એ
એ અચ્છા, પછી તમે કહો છો બી, પછી આવી ગયા સી. સરસ સરસ. ક્યાંથી આવ્યા છો તમે?
સાસણ ગીરથી.
સાસણગીર. એકલા એકલા આમ સિંહની જેમ આમ આમ ક્યારના એકલા આપણે સિંહ. હે, સાસણગીરથી આવ્યા છો, સરસ. અત્યારે કોઈ ગીત ગાવાના છો?
એક દુઓ ગાઈશ, બાદમાં લોકગીત.
પછી લોકગીત ગાશો. ચલો તો આપણે સાંભળવા તૈયાર થઈ જાઓ અમારા કાદુભાઈની અવાજમાં.
સોરઠ સોરઠ ધરતી સોહામણી જ રે, અને ઓલો ગઢ ગઢ નો ગિરનાર, પણ એનો હા વજડાઈ હેંજડ પીવે જ રે. હર રે ન્યાના નમણા નમણા નરજોને નાર, આભમાં ઝીણી જબુ કે વીજળી રે. કે આભમાં ઝીણી જબુ કે વીજળી રે. કે ઝીણા જર મરવર હે મેઘ, કે ઝીણા વર હે જર માર મેઘ ગુલાબી, કેમ કરી જાશો હવે સાકરી રે. આભમાં ઝીણી જબુ કે વીજળી રે.
કે ભીંજાય હાથીને ભીંજાય ઘોડલા રે. કે ભીંજાય હાથીને ભીંજાય ઘોડલા રે. કે ભીંજાય હાથીનો બેસ તલ સુંબો, કે ભીંજાય હાથીનો બેસ તલ સુંબો, ગુલાબી કેમ કરી જાશો હવે સાકરી રે. કે આભમાં ઝીણી ઝીણી ઝબૂકે વીજળી રે.
વાહ કાદુભાઈ, હાઈટ થોડીક નાની છે પણ અવાજ ઊંચી હતી. હા, તમારી સરસ ગીત અમને સાંભળવા મળ્યું અને સરસ ગાયું છે તમે. અને તમે સાસણ ગીરથી સ્પેશિયલી અહીંયા આવ્યા છો. તમે શું કરો છો કાદુભાઈ?
રિસોર્ટમાં જોબ કરું છું.
રિસોર્ટમાં જોબ કરો છો. સરસ સરસ. અને ત્યાં તમે કોઈ દિવસ હાવજ જોયા છે?
સાવજ ને સાવજ તો અમને રસ્તામાં ઘણીવાર
રસ્તામાં ઘણી વાર મળી જાય. અચ્છા, પછી કંઈ કરતા નથી?
ના, એને રસ્તે, અમે અમારે રસ્તે.
તમે ગીત સંભળાઈ દો. એટલે મને એવું કે તમે ગીત સંભળાઈ દેતા હશો કે પેલા ભાગી જાય, એવું તો નથી ને?
ના ના, એવું નથી.
સરસ મજાનું તમારી આ અવાજ છે, સરસ મજાનું સોંગ તમે પેશ કર્યું. આ તો નાની મોટી હું હસી મજાક કરું છું, વાંધો નહીં ને?
ના ના, કોઈ વાંધો
પછી અમારા બીને એવું ના થાય કે કેમ આવું કરતા તમારા એ જોડે, એવું નથી ને?
ના ના.
સરસ સરસ. તો કાદુભાઈ, તમે ગાવાનું તમને શોખ છે, સરસ તમે અહીંયા પરફોર્મન્સ પણ આપ્યું છે, તો તમે આ ફિલ્ડમાં આગળ વધો એવી અમારા તરફથી તમને શુભકામનાઓ.
Thank you.
તો સરસ મજાનું PSI MUSIC TELENT શોનું ઓડિશન રાઉન્ડ ચાલી રહ્યું છે. જો તમે પણ આમાં પાર્ટિસિપેટ કરવા માંગતા હો તો આ નીચે આપેલા નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકો.